નવચેતન અંધજન મંડળ માધાપર સંચાલિત વિકલાંગ વિહાર ખાતે એક સુંદર સેવા કાર્ય કરવામાં આવ્યું. નવચેતન અંધજન મંડળ માધાપર સંચાલિત વિકલાંગ વિહાર ખાતે મા શક્તિ સ્પોર્ટ્સ ક્લબના સભ્યો થકી એક સુંદર સેવા કાર્ય કરવામાં આવ્યું હતું. તેમાં દિવ્યાંગ કન્યાઓ માટે 20 લીટરની 40 બાલટી, બેસવા માટેના 40 મોટી સાઇઝના પાટલા, 40 મોટા પાણીના બે જગ અને પાંચ પગ લૂછણિયા તથા ભુજ તાલુકાના જ શ્રી મેઘપર મહાદેવ મંદિર ટ્રસ્ટ મેઘપર તરફથી 10 લીટરવાળી 40 બાલટી દિવ્યાંગ બાળકો માટે આપવામાં આવ્યા હતા. આ સેવાકીય ભગીરથ કાર્યમાં પ્રમુખ શ્રી હાર્દિકભાઈ, ઉપપ્રમુખ શ્રી અરવિંદભાઈ પટેલ, સલાહકાર શ્રી મોહિતભાઈ અને જયભાઈ ત્રિપાઠી, મંત્રી શ્રી વિપુલભાઈ કેવડિયા, ભાવિનભાઈ ડુડિયા, જીકે પરમાર જોડાયા હતા. શાળા સંકુલ બહુ જ રમણીય અને સુંદર છે. કોઓર્ડિનેટર બેન શ્રી રીમાબેન તરફથી ચા પાણી દ્વારા સૌને ભાવથી આવકાર આપવામાં આવ્યો હતો. તેમના દ્વારા દિવ્યાંગ બાળકો અને દિવ્યાંગ બાળકોના જીવનની આછી ઝલક આપવામાં આવી હતી અને તેમની જ શાળાની એક દિવ્યાંગ દીકરી ઇજિપ્તમાં ગોલ બોલ રમત માટે સિલેક્ટ થઈ છે એમ જણાવવામાં આવ્યું હતું અને ખાસ જેમના માટે આ શાળાનું સંચાલન થાય છે એવી દિવ્યાંગ બાળાઓની રાખડી, ચિટકકામ, ભરતકામ, સિલાઈકામ જેવી પ્રવૃત્તિઓ જોઈને મંત્રમુગ્ધ થઈ ગયા. સરસ મજાનો મોટો પ્રાર્થના હોલ, વિવિધ રૂમ પર દિવ્યાંગ બાળકો ઓળખી શકે તે માટે કંડારવામાં આવેલ બ્રેઇલ લિપિવાળું લખાણ બધું જ અવિશ્વસનીય હતું. કુદરતે તેમને એકાદ અંગની ખોટ આપી છે, પણ સામે હજાર કાર્યો કરવાની તાકાત પણ આપી છે. આ જોઈને અમે બધા જ મિત્રો દંગ થઈ ગયા હતા. આજના સેવાકીય કાર્યથી તમામનું અંતઃકરણ ઠર્યું. સંસ્થા દ્વારા સેવા કાર્ય માટે હેન્ડમેડેડ ગણપતિથી સન્માનવામાં આવ્યા હતા.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા જ્યોતિષ શંકર ગોર. વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતના પ્રસિદ્ધ અંકશાસ્ત્રી. ઇન્દિરા ગાંધી, ભારતના વડાપ્રધાન ઇન્દિરા ગાંધીના વિજયની, ઇન્દિરા ગાંધીના મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીના પરાજયની, તેમના મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી 2014માં ભારતના વડાપ્રધાન બનશે, લાંબો સમય શાસન કરશે, જીતની હેટ્રિક કરશે, દુનિયામાં નામના મેળવશે. 12 વર્ષ અગાઉ 2/12માં સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી.
ભારતના પ્રસિદ્ધ અંકશાસ્ત્રીની સાચી સલાહ, સ્પષ્ટ ઉપાય, મંત્ર જાપ મંત્ર વગર 20,000 લોકોને માર્ગદર્શન સાથે સ્પષ્ટ ફાયદો. તો આ માટે રાહ શેની જુઓ છો? આજે જ મુલાકાત લો વિશ્વ પ્રસિદ્ધ અંકશાસ્ત્રી જ્યોતિષી શંકર ગોર. અમારું એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. સંપર્ક નંબર 99096 02928.